લાગે જાય હવે ભાઈ, જાય ને ઊભો થા હવે, દસ વાગ્યા. એક ને એક જગ્યાએ થોડું હંતાવાનું હોય કઈ. અહીંયા ઘર છે ને અહીંયા ઓફિસ છે, એટલું હાલીને આવ્યો અહીંથી ત્યાં ભાઈ પલ્લાળી દીધા, તમે જોઈ લો. હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં ને? તો મિત્રો ફરી એકવાર સ્વાગત છે તમારું નવા vlogમાં. અને ભાઈ આજે જુઓ તમે ભાઈ, સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ ભાઈ બધાથી પહેલો વરસાદ આજે આવ્યો છે. જુઓ તમે ભાઈ, બધું ભીનું ભીનું કરી નાખ્યું છે ભાઈ. જુઓ તમે આખું મેદાન. સવારનો ભાઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. ને આજ આપણે શું કહેવાય કે ઘણા ટાઈમ પછી છે ને ફેમિલી vlog ચાલુ કર્યો છે. તો અહીંયા જુઓ તમે ભાઈ, વેકેશન કરવા વાળા. હા ભાઈ જો, આ ભાઈ છે ને હુતા છે હજી. કેટલા વાગ્યા જો તમે, પોણા દસ જેવું થવા આવ્યું છે તો એ ભાઈ હજી હુતા જ છે. શું કરે છો એ તું? હુવા દે એને. તું શું કરે છો? નાવા નથી જવાનું? ઈ નહીં, વરસાદમાં નથી નાવું? ઠીક ભાઈ, શું કહેવાય, હંતાઈ પંતાઈ રમે છે બે. ને ભાઈ આમ જો વરસાદ તો વધવા મળ્યો.
તો ભાઈ જો હાર્દિકને ખબર ન હોય, હું કહી દઉં કે આ વરસાદ ન કહેવાય, માવઠું કહેવાય.
હા ભાઈ માવઠું લ્યો ને.
અત્યારે ફૂલે ફૂલ તડકો પડવો જોઈએ, પછી વરસાદ આવે એને જ કહેવાય વરસાદ.
હા પણ આ અત્યારે શું કહેવાય, છાંટા છે ને ટાઢા ટાઢા પડે છે. જો તમે ભાઈ માવઠું ભાઈ માવઠું પડ્યું છે અત્યારે. હે એવું અમે ભાઈ નાના હતા ને ત્યારે રમતા હું હંતાઈ પંતાઈ ને એવું બધું. લાગે જાય હવે ભાઈ, જાય ને ઊભો થા હવે, દસ વાગ્યા. ઉતો છો તોય ઊભો થા એમ કઉ છું. એક ને એક જગ્યાએ થોડું હંતાવાનું હોય કઈ. એક ને એક જગ્યાએ હંતાઈ પંતાઈ રમો એમ નો હાલે કઈ. ભાઈ આ ભાઈ જાયગા જો તમે હવે. આ ભાઈની છે ને દસ વાગે સવાર પડી છે. હું હા લેને ભાઈ. એટલે આમ જો વીજળી થાય ભાઈ.
વીજળી થાય છે ભાઈ, ક્યારે માથે પડે કઈ નક્કી ન કહેવાય. આનું આઘું રહેવાય અહીંથી, માથે પડી હોય તો. ભાઈ બાની જો તમે નાસ્તો કરે છે, દસ વાગ્યા છે અત્યારે, મમ્મી ને બા બે. ને આપણે ભાઈ ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હું નીકળું હવે ઓફિસે. ભાઈ ભાઈ ઓફિસેથી ઘર કેટલું આઘું છે જો તમે, અહીંયા ઘર છે ને અહીંયા ઓફિસ છે, એટલું હાલીને આવ્યો અહીંથી ત્યાં ભાઈ પલાળી દીધા, તમે જોઈ લો. ને ભાઈ વરસાદ બહુ વધી ગયો છે, આમ જોવો તમે ચારે સાઈડ ભાઈ વરસાદ વરસાદ. ને એક જોતા સારું, કેમ કે ગરમી ભાઈ એટલી બધી પડતી હતી ને, તો હવે આમ મસ્ત શું કહેવાય ઠંડો ઠંડો પવન આવે છે ભાઈ, મજા આવી ગઈ આજે. હવે જો તમે ભૂકા કાઢી નાખ્યા છે ભાઈ વરસાદે તો. તો અહીંયા તાળું મારેલું છે ઓફિસે, હજી રાહુલભાઈ કઈ આવ્યા નથી અને હું ચાવી ઘરે મૂકીને આવતો રહ્યો. હવે રાહુલ આવે ને એની રાહે રહેવું પડશે ભાઈ. કે રાહુલને ફોન કરું હમણાં કે કેમ આવવાનો છે કે નહીં, બાકી જયદીપ તો આવશે જ તે, નહીં તો હું ચાવી મગાવી લઉં અને પછી ભાઈ હવે ઓફિસમાં જવું પડશે. અહીંયા તે વરસાદ આવે છે આમ જોવો તમે, અને કેવો આમ ઠંડો ઠંડા છાંટા પડતા હોય ને એવી મજા આવી ગઈ ભાઈ થોડીક વાર પહેલા ને તો, કેમ કે અત્યાર સુધી નકરી ગરમી જ થતી યાર, વાત જ પૂછો માં. તો ભાઈ દેખ લીજીએ ઇસ શખ્સ કો, ये શખ્સ આ રહા હૈ છાતા લેકર. ઓ ભાઈ રાહુલ શેઠ આવે છે છત્રી લઈને, આમ જોવો તમે ભાઈ પાસે ગાડી લાગતી નથી આજે. કેમ તો આજે હાલીને આવ્યો, મને નવાઈ લાગી.
ગાડીમાં પલળતો પલળતો આવું.
લે એટલે હવે ક્યાં વરસાદ છે?
તું જો પેલા પલ્યો કે નહીં?
તો હું તો કેટલા વરસાદમાં આવ્યો ખબર, મેં કીધું આ કઈ રહેવાનું લાગતો નથી એટલે હું નીકળી ગયો પછી. સારું ટાઢું ટાઢું થઈ ગયું કા રાહુલ?
ટાટું થઈ ગયું. હું નવ વાગે જાગ્યો છે.
જાગી ગયો તો હું તો વહેલા જાગ્યો તો ભાઈ. હજી ભાઈ જો રાહુલ શેઠ ને અમે બે અંદર આવ્યા, રાહુલ શેઠ હજી જો દીવા ધૂપ કરે છે ભાઈ. મેં હજી છે ને પીસી ચાલુ કર્યું તે થોડીક વાર ત્યાં ભાઈ લાઈટ વહી ગઈ. આમ જોવો તમે,
આમે કહેવાય પનોતી બેઠી.
સાચી વાત છે, પનોતી બે ગઈ. હજી આવીને ખાલી મેં શું કહેવાય કે પીસી ચાલુ કર્યું, સ્ક્રીન ઓન થઈ હતી ત્યાં ભાઈ લાઈટ ગઈ. હવે છે ને ચોમાસામાં આવું બહુ રહે, કેમ કે લાઈટ આવજા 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 કરશે તે ભાઈ. ને બહાર આમ જો હવા મેલ જો તો એલા,
હજી તો ઉપર જઈને સાઈડમાં તારા ઘરેથી દેખાડી જાય ચમકે ઈ.
હા લીલું લીલું થઈ ગયું.
અને લીલું લીલું નહીં, હવામાં ચમકશે હવે જોજે.
હા સવારે છે ને એને વરસાદ હતો અને અત્યારે જોવો તમે, અત્યારે તડકો છે ભાઈ. ને આ બુલડોઝર લઈને આ ભાઈ બન ખબર નહીં ને હું ખોદે છે, સાઈડ સાઈડના બાવળિયા થઈ ગયા ને ખોદે છે ભાઈ. ને હું જાઉં છું અત્યારે જમવા, કેમ કે ભાઈ જમવાનો ટાઈમ થઈ ગયો આપણે. ભાઈ આ ભાઈ બેઠા છે અને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે ને કંટાળો આટલો આવે છે ને કે ભાઈ વાત પૂછોમાં, કેમ કે નકરી હવે છે ને બફારો થવા મળ્યો, આટલો બફારો થવા મળ્યો કે વાત પૂછોમાં. આજ વરસાદ પડ્યો ને એમાં કાંઈ કેમ કે આ તો ભાઈ શું કહેવાય, પેલા આટલો તડકો પડતો ને તો એટલી ન થતી, એટલો આજે બફારો થાય છે, વાત જ પૂછોમાં તમે. એ ભાઈ આપણે જો તમે આપણે vlog જોઈએ છીએ, કોના vlog જોઈએ છીએ જો તમે. તો ભાઈ આપણે છે ને આ ભાઈના vlog જોઈએ છીએ જો તમે અત્યારે. ને ખાલી આ ભાઈના નહીં ભાઈ, આપણે અહીંયા જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કર્યા બધાના vlog જોતા હોઈએ ભાઈ લાઈનમાં, કેમ કે કંટાળો આવે ને તો શું કહેવાય કે આમ યુટ્યુબ ચાલુ હોય તો આપણે જોતા રહેતા હોય vlog જોઈએ. હવે આ લોકોને આપણે મળી શકીએ તો ભાઈ આપણા. આ રસ છે, બાકી બટેકાનું શાક, પૂરીના ફરફર ને આ ફરફર જ કહેવાય ને આને શું કહેવાય હે?
હા, સેવ, ચોખાની સેવ, ત્યારે સેવ.
આ ફર સેવ ને ફરફર ને એવું બધું છે ભાઈ. ને મમ્મી છે ને પીરસે છે અત્યારે, જમવા બેસવાનું છે ભાઈ. ને આ રસ છે ને કેસર કેરીનો નથી ભાઈ, બાકી આ આટલો બધો શું કહેવાય કે ઓલો ન હોય, કેસર કેરીનો રસ છે ને આમ કેસરી કેસરી ટાઈપ લાગે, એટલે આ બીજી કેરી છે જો તમે. તો મિત્રો અત્યારે જમી કાઢી લીધું છે ને હું ભાઈ અત્યારે અગાશી ઉપર આવ્યો હતો, હું ને ભાવેશભાઈ બેઠા છે અને અહીંયા ભાઈ છે ને અમારે હમણાંથી શું કહેવાય અહીંયા લાઇટ થાય છે, બતાતું નહીં હોય. અહીંયા બધા એમ કહેશે કે ભાઈ જરાક આવે છે એમ, હવે ખબર નહીં સાચું શું હોય હું નહીં. ત્યાં છે ને કૂતરા ભોંકે છે અત્યારે, જોવો તમે આ લાઇટ થાય જો અહીંથી છે ને આ લોકો લાઇટ કરે છે ત્યાં, તો બતાય રિફ્લેક્શનમાં સાચું હોય હું નહીં હું કોને ખબર કા.
હા.
અમે ભાઈ ઉપર શું કહેવાય બેઠા હતા અમસ્તા ત્યાં પાછું, કેમ કે એક વખત છે ને અહીંયા ઓલા શિક્ષક રહેશે ને એ તે ભાળી ગયા હતા એમ કીધું તો હવે એણે. તો ભાઈ અહીંયા કૂતરું બહે છે, પણ શું કહેવાય આ લાઇટમાં શું કહેવાય અંધારું છે ને એટલે નથી બતાતું અહીંયા, આ લાઇટ કરે એમાં બતાય તો કદાચ. પણ વાત એ છે ભાઈ, હમણાં ભાવેશ કહેતો હતો કે હોય તો ખાઈ ન ગયું હોય કૂતરાને, કેમ કે ભાઈ કૂતરાને ખાઈ જાય, સાચી વાત છે જરાક હોય તો. તો અહીંથી લાઇટ કરતા હતા હવે જે હોય એ.
બ્લુ કરી હવે.
ઉતરવું હોય તો જરાક
હા હવે કોને ખબર જે હોય હવે અહીંયા અહીંયા સુધી આપણે જ જોયું નથી હજી, અમે જ નથી જોયું, અમે ખાલી વાતો સાંભળી જ ભાઈ. હવે જે હોય પછી. ને મિત્રો બસ આજના vlog માં આટલું જ. જો તમને vlog ગમ્યો હોય તો વિડીયોને કરજો લાઇક, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. તો મળીએ હવે આવતા vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.